નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાતિ ઝટકા મશીનમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ લખતર તાલુકાનું, આપણે કયું ગામ છે?
વિરમગામ તાલુકાનો.
વિરમગામ તાલુકાનું ઓગાણ ગામ, જ્યાં આપણે એક ખેડૂતને અહીંયા ફર્સ્ટ ક્લાસ ઝટકા મશીન ફિટિંગ કરી દીધું છે. તો ખેડૂતનો પરિચય લઈ અને આપણે વાતને આગળ વધારશું. આપણું નામ?
મારું નામ દેવસંગભાઈ ઉદયસંગભાઈ ઠાકોર.
દેવસંગભાઈ, તમે આ જયારે ઝટકા મશીન નહોતા મૂકતા તો એ વખતે આપણે શું કરતા?
એ વખતે ભૂંડનો અને રોજનો અને ગાયોનો અને કૂતરાનો ત્રાસ વધારે હતો, એટલા માટે પછી આ ઝટકા મશીન ખરીદેલું છે.
હમ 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 બરાબર. તો મતલબ તમને આ યુટ્યુબ ની અંદર તો તમે ઘણું બધું જોયું છે, ઘણા બધા વિડીયો આવતા છે, પણ તમે અમારા ઉપર જ કેમ વિશ્વાસ કર્યો?
તમારા ઉપર યુટ્યુબમાં વિડીયો જોઈ જોઈને અમે નક્કી કર્યું કે સ્વાતિ ઝટકા મશીન જ લેવાય.
તમે અમારું નામ પહેલા આમ કે સાંભળેલું કે?
યુટ્યુબમાંથી જ સાંભળેલું.
બરાબર બરાબર. તમે મતલબ આ અમારું સર્વિસ વિશે નામ સાંભળેલું?
હા, સર્વિસ વિશે અને યુટ્યુબમાં ઘણા વિડીયો તમારા જોયા.
બરાબર. તો આ અત્યારે હું માર્કેટની અંદર ક્રેઝ હાલે છે કે મતલબ ઝટકા મશીન સાથે અમુક લોકો હું ગરાડી વાયર ને એવું બધું ફ્રીમાં આપતા હોય, એના વિશે તમારું શું કેવું છે?
પછી એ તો બધું બનાવવાના ધંધા હોય. આ મશીનરી એ સારામાં સારું છે, ભલે કશું નથી હાલતા પણ એની ક્વોલિટી સારી છે.
બરાબર બરાબર. તો મતલબ મિત્રો, ગરાડી અને વાયર ભૂલી જાઓ, ક્વોલિટી વસ્તુ તમે જો લેવાનું ઓલું વિચારતા હોય તો સ્વાતિ ઝટકા મશીન જરૂરથી વસાવજો. અને બીજું કે તમે આ યુટ્યુબના માધ્યમથી કઈ કહેવા માંગો છો કે મતલબ સ્વાતિ ઝટકા મશીન લેવાય કે ન લેવાય?
સ્વાતિ ઝટકા મશીન જ લેવાય.
સ્વાતિ ઝટકા મશીન મિત્રો સો ટકા લેવાય. અને જો તમે પણ મિત્રો આ ઝટકા મશીન મંગાવવા માંગતા હોય તો નીચે આપેલા નંબર પર અમારો સંપર્ક કરી અને આ ઝટકા મશીન તમે પણ મંગાવડાવી શકો છો. મળશું પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.
જય.